બધું મારા વગર કોણ કરે? તાણ બાપો તો બાપડા આખો દાડો ક્ષેત્રમાં જઈને ખાન નાન.
હા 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 હા, બેટા બહાર હતી તું? મેં કીધું પેલી બાજુ મેં જઈ આવ.
ના, હું એ બાજુ જીતી તો પણ પાછી આવી.
હા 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 હા.
બેહો. તાણ
તારા બેટા ત્યાં શું ચાલે કે તારા હારીમાં?
અસલી તો બાપા કોઈ કેવું જ ના પડે. મારે હારો ને તમારે જમીન આમ આપણે લાખ રૂપિયા ના મળે એવા શું લીલા લેર્સ, મારે કોઈ ચિંતા જ નહીં.
બેટા મી તારા ઓલે છો જેમ તેમ હોય ગયું કે.
ના ના, ઘણું એ કરશ બાપા, સાચી વાત છે.
અને શાંતિથી રહેવાનું બેટા, શાંતિથી નોકરીએ જવાનું, ઘેરે થાય કોમ કરવાનું, ના થાય તો આપણે નોકરી જતું રહેવાનું.
તાણ કોઈ કોમ તો કશું નહીં કરવા દે તમારા હારો એવા શું તમે રાખો ને એવું રાખે છે પાછા.
હા, ના ના, સારું જ રાખવાનું, ઘરમાં રાગ રાખવાનો બેટા.
તાણ હવ તાણ
અને જો આમાં દાડો શેઠ પહોંચ્યો છે બરાબર, તે તારા કાલ પાછું સવારે વહેલા નોકરી જવાનું.
નોકરી જવાનું છે મારે.
એટલે તું હું તો એમ કહું છું કે અત્યારે બેટા તું અમે હેડ તો ગમે તો કોઈક સાધનમાં તું ત્યાં પહોંચી જા.
આમ તો એરા લેવા આવત પણ ઈવોને પાછું ખેતરમાં જવાનું, મેં કીધું હું આવી જાઉં હોય.
ના બેટા, અમે હજી ટેમ છે એટલે તું હાલ હું તો કહું છું હેડ તો ત્યાં પહોંચી જાય બરાબર.
તાણ
સવારે વહેલા નોકરી જવાનું એટલે વળી પાછું આમ તો વચ્ચે તો ચાલે, પણ અહીંથી જવું પડે નોકરી તો તારા બધું ચો હોય.
ના, જવાનું જવું પડે જરા ઘેરે આપણે જોવું પડે બધું એ તાણ.
હા, લે હું તને મેલી દઉં, ના હોય તો પેલું સ્ટેશન સુધી.
હા હા, રેડો તાર.
હા, સ્ટેશન સુધી મેલી દઉં તાર.
હા હાર મેલે હેડો.
હા હે,
ઘર આડું કર તે કૂતરા બુતરા પાપે જાય.
તું તો ચોપી આવે
આ તમે ચિંતા ના કરતા, શરીર હાચવજો તમારું.
થેલી છે મેલી. આ ભલે, આ ભલે, લે મેલી.
આ ભરાય.
હે ધન્ય ધન્ય પુરુષ તારો ભાગ કભાળ ધારનાર મળી, હે તારો એડે ગયો રે અવતાર કભાળ ધારનાર મળી. કંટાળી ગયો છું, બોલો તાર શું કરવાનું? હા હા, એ ભગવાન, બધું જાતે કરવું પડે છે યાર, કસરો ને બસરો બધું. બાપા
એ વાહન ગઈ નાખજો.
વાહણ બાકી છે.
વાહન બાકી છે, ખાલી એક કચરો વળવા માંડ્યો છે. લે તો કચરો પડી મેળ અને આ તારી અમુક કોક લાફા મેળું ને એવી રહી આવે છે. આજ નોકરાનો રજા હતી ને તો એ ત્યાં જતી રહી ના બાપના એ, પણ એનો લુગડો તો ધોઈને જવું પડે કે મારા એનો લુગડો ધોવા નહીં. જો હેડ પકડ અને હાલ હાલ જઈને ધોઈ આય તું લુગડો.
હા જો બાપા, એના વિશે વધારે બોલ બોલ નહીં કરવાનું. એ નોકરી કરે છે ને આજે રવિવાર છે, થોકી જઈને બાપાની.
પણ લે બાપાની હું જવા ના નહીં, પણ હબ્બાવાની 7 વાગ્યાની ગુડોળી જઈ કર તો બપોરે હાથી રહી હોય તો એનો લુગડો ધોવાય. એક દાડો તો ખાવાનું બનાવે કે ના બનાવે, એનો તો લુગડો ધોવા, બીજું ના કરો કોઈ નહીં લે.
બાપા હોભળો, એ નોકરી જાય ને આખા ઘરનું એરિયે પૂરું કરે છે. પૈસા વાપરવા આપણને એ આલે છે, તો પછી આપણે ના વિચારવું પડે? લે કાલથી ઘેર બેહારી દઉં તો પછી નોકરી તમે તો હો.
ના ઘેર નહીં બેહારવી, પણ આપણે શનિવારથી મોડી સોમવારથી મોડી રોજ મહિનો આખી જિંદગી કોમ કરતા લાયા તારના તો રજા હોય ઘેર ના રહેવું પડે ને.
પણ રજા દાડે બાપાને ભેગું ના થવું પડે ને.
તો કલાક હોય આખો દાડો કરશો પડી.
વે હા બાપા વાત કરો છો તે લ્યો પકડો, કોમ કરતા જોર આવે છે.
હા તે ધોવા લુગડો અને પાછું પહેરો શું લામો આજ હું નહીં બનાવવાનું ખાવાનું.
પૈસા વાપરવા સેવા હોકે છે? દાડાની 100 રૂપિયા તો બીરીએ તોણી જતો.
તે પેલા 500 આલીને હેડ કરી રીતામાંથી મંગાવી દઈએ પેલું.
એ નહીં મંગાલ, પૌવા બનાવો, પૌવા ખાવા છે આજ તો.
ત્રાસ છે તમારો, ત્રાસ છે. આ તો નોકરી કરે છે એટલે કશું બોલતો નહીં અને પૈસા લાવે છે એટલે શું બોલવાનું કે મારે.
આપણી બાયરી બાપા આખા ગામમાં વખણાય છે કે બાપ બેટો બેહેરી છે ને બાયરી ખવડાવે છે.
એ પણ ગામમાં પાછું વાતો સારી જ હોય છે.
પગાર નહીં, કેટલા પૈસા લાવે છે ઠેક્કા ઠેક્કા.
પણ ગામમાં ચાર મહિના 10-11 હજાર લાવે છે, ઘણું થઈ ગયું.
તારે પાસે
પણ ગામમાં કોઈ નહીં કહેવાનું કઈ નોકરી કરે છે, આપણે બે એના લુગડો જોઈએ છે.
લુગડો ધોવા બાપા ના હોય ને તો સિક્રેટ મારા છે ને એક બાથરૂમ બનાવવું, બધા હસ વાળા જવું એટલે
હવે તો એને કહે કે થોડા પૈસા આલે ભેગા કરીને તો બાથરૂમ બને તો કે તારો રોજ લુગડો ધોયે હું અઠો અઠો.
ધાબા ઉપર બાથરૂમ બનાવું.
હા, અને અત્યારે ધોઈ આય ને ક્યાંનો હુકા પર કાલે નોકરી જાવ પેરી જા.
આમ તો હું કહેતો હતો જો કે પેલો રમીમાન બધો વારા લુગડો ધોવું છે તેને જોય એટલે જવું.
તે રબી મારે કે સલમ પીવા ને ધોઈ આલે.
હાલ તો હશી કા હું કરું કયો?
હા રે જા તું જે કરતા કર હું અને ભર વેવાઈ ના જવું પડશે એક તારો ઓટો મારવા જઈએ હમણાંથી જ્યાં નહીં બે શું કીધું?
હા શેમ વે હોય ના હા તે જઈએ હેડો હો.
હા હું વાળી નાખું છું.
હા હા તો હોભરો, તમે વાળી નાખો ને મો બટાકો બાફીને પૌવા બનાવો, બરોબર?
હા હા તે તું ખાલી બટાકા બાપ વંગાર તો હું મારી દઉં છે.
હા હેડો હો.
હા હું વાળી દઉં છું. જે બધા આવું છે ને જોવું છે કંટાળા છે. પણ હું કરે ભાઈ બાયડી નોકરી કરે છે સર જગા પૂર્વ કોઈને બાયડી નોકરી કરતી હોય એવી 11,000થી 10,000 રૂપિયા દર મહિને આમ થીકી આવે છે, એક મજા આવે છે ગમે તે કોમ કરવાનું. શું ચિંતા છે આપણો કોમમાં, શું ટેન્શન.
હું નોકરી જઉં છું, અભળો છો?
હા હેડ, હાચવીને જજે પાછી હો.
હાચવીને જ જઉં.
ઓહો
પણ ચંપલ છે મૂકે પેલા ઘેર ઓલા મૂકી આવતા હશો તમે.
ચંપલ તી કાઢ્યો તો ને પેલ બાદ.
હા રેડો, હું જઉં છું હો.
હા હેડ હો.
અને કોમ બધું પતાઈ દેજો વેળા હતી પાછા.
લો હો ભણ ટાઈમ સર વહેલા આવજે કા.
વહેલા તો નોકરીથી છૂટું તાણ આવું ને.
આમ તો વહેલા આવ્યો હોત તો આપડે વિસનગર જઈ આવત, બીજું કોઈ નહીં, થોડું કોમ હતું.
ચા
હાય કોની પડી આ બેટા ક્યાં?
હો બાપા. હા ક્યાં બોરું લાયા?
બાપરે, એવા ટાઈમે
અરે હા વહુનો ચપ્પલ પહેરી ગયું તો વહુનો ચપ્પલ
હા તમે છો કતાન તમારમાં કોઈ ઢાળો જ નહીં, બાયડીનો ચંપલ પહેરીને જતું રહેવાનું હોય
ચંપલ બાપા હું તો હોદ હોદ કરતી હતી.
ના એટલે હોય કયું જડી ને બેટા શીપર લેતા આવજે વર્ત બજારમાં નોકરીથી આવું.
તમને. હા લેતી આવશે બાપા.
હા હારે
ઓલે ના હોય તો પેલા લબ્બરના બૂટ લેતી આય હો,
બૂટ લાવો ચંપલ લાવો બાપા?
સંપલ હોય તોય ચાલશે, પેલા રબડિયા બૂટ હોય તોય ચાલશે મારો
લબ્બરિયા બૂટ હો.
હાર હેડો તો હું હોજે બજારમાં લેતી આવું હો.
સસ્તા.
હા લેતી આવજો હો ને.
હાર હેડો, હું જઉં હો બાપા.
અને નોકરી પાછો હરખી જ ના ખર્ચ્યો કા પગાર
હો
ના ના, પગાર તો 10,000 નહીં લાવજો બાપા.
ના એટલે કોઈક વળી આગળ વધો તો એનાથી વધારે પગાર વધારે ભાઈ.
ઓ એ તો ભરવાનું
ના એ વાત તો સાચી હે.
ખાધું ડબ્બો લીધો,
લે બાપા, તમે કોમ કરી દેજો બે જણ ને, હું આવું નોકરી જઈને હો.
હા હેડો જો હેડો હો.
હાર હેડો.
ડબ્બો લીધો કે ટિફિન નો?
ઓ બાપા,
ડબ્બો તો લીધો છે બાપા, વાહન કહી નાખો.
હું કચરો વારી દઉં,
કચરો ને હું પોણી ભરીને આવ્યો લે છે એટલે બોરું થી મના ભાના.
પણ હું આરો વારી દઉં છું. વાહન ધોઈ નાખો ખાલી, બે વાહન છે, પછી શાંતિથી તમે તાર હુઈ જો બસ.
પણ એને કીએ કે થોડી વહેલી ઉઠીને વાહન ગહીને ગઈ હોય
આ તમે વહેલી ઉઠીને રોધ્યું તો ખરું, રોધવાની જ જફા જઈ આપડે.
તે એના જેટલું કર્યું હારું વધવાનું મારા.
ના ભેગું બનાવ્યું છે મગનું શાક ને ઘઉંની રોટલી.
હા કોની બનાવી છે?
થાણે ઓવા ઘી વાળી.
હાર પોણી માં મેલ દે, હું વાહન પેલ બાજુ ચોકડી ગઈ આવું. અને તો મના બાના
નો પાણી કના બોરું લાય ઈચ્છી શાક લાવો છો પાણી, મોરું મસ્ત પાણી આવે છે ને મણાબાન બોરું દોર્યા છો
થોડું નમક નાખી દેવો. ચાલ હેડ.
તમે.
આ તો માર તો વેવાઈ આવશે તે ના હોય તો આ તો ચોક વડનગર કોકને મેકલું તે હારું હારું ખાવાનું લઈ આવે અને વેવાઈને લાગે કે ના ભાઈ હારું મહેમાન ગતિ જાય છે, ખાસા દાડે આવું છે એટલે પાછું બધું ટકાટક રાખવું પડે. વેવાઈને આમ એવું લાગવું ના હોય ખરું, મારો વેવાઈ કોઈ નહીં. ભલે હું આ થોડા પૈસા તો પણ અસલ ખાવાનું મગાવું, બપોરે શાંતિથી પંખાનો વારો હોટ આવતો હોય. ઓહો, મારો ટેમ કાચો થઈ ગયો, હજી લગી છે આયા ના આયા. વહેલા કે આવી દો આવી દો આવી દો. એ આયા એ હા એ હા હા.
ઓહો
હા ભાઈ
હું તો શામનો આગો બાપ બે વખત રોડ જઈને આવ્યો.
કીધું જતા એ ખાસા દાડા થયા.
હા હા
હા ના હાર હાર
બે બે ઓય ઉપર આવ, ઉપર આવ.
વાયા
હા હા મેં હા
કોમ બોમ પાલ્યા અને કીધું હાડ તાન છોકરાને કીધું ઘણા દાડે નરવા છીએ તો ઓટો મારતા આવીએ, કલાક બે હતા આવીએ. હા
હા અને પૂરી નોકરી જઈ.
એ તો નોકરી થઈ, અમાર તો કોઈ ચિંતા નહીં.
હા
આ તો સારું છે બરોબર. અમારા કાળો નસીબ વેવાઈ કે તમે તમારી સોડી અમારા ઘેર નાખી.
હા હા એ વાત સાચી તમારી.
તાણે એ નસીબ કહે નોકરિયાત સોડી મારા આઈને પછી મળી નોકરી, પણ અમારા આખા ગામમાં કોઈના કોઈ બાયડી નોકરી નીકળી કરે
હા હા એટલે આમાં જેવું છે કે ભણાવવામાં તો કોઈ વધારે ભણાય નહીં, દસમું ભણાય છે બરોબર.
નહીં તો બરોબર છે.
અને આ કોલેજો કરતી કરતી છોડીઓ આ ઘેર રખડે. આ તો એનો કિસ્મત કહેવાય કે નોકરી તમારી મેં પહેણાઈ ના પછી વળી નોકરી આવી અને નોકરી જતી હતી પગાર લાવતી
હા પણ આ તો
નસીબમાં હોય શું ના જાય બાપા.
હતી. હા
હા હેરાન થવાનું હોય તોય થવાય, મજા આવવાની હોય તોય આવે, બરાબર.
હા
અત્યારે પૈસા કરશે નોકરીઓ નહીં મળતી, શું વાત કરો તાણ તમે જોવો છો નહીં જોતા?
નહીં મળતી, નહીં મળતી. આ તો ચાર જણાનો નસીબ ભેગો થયો. પેલો તો મારા કાળોનું નસીબ, બીજું એના બાપનું નસીબ, ત્રીજું સોડીના બાપનું નસીબ,
હા હમ
હા ચોથું છોડીનું.
અને સોડી ચાર નસીબ ભેગો થયો ને ભાઈ, લાગી જાય નોકરી.
હા બધું મળી મળીને મળ્યું છે.
બધું મળી મળ્યું
હું તો કહું કે પગાર 10,000 આવો કે 11,000, બાપા રાગ રાગ વધ આપડે કેવું
બધા.
હા એ તો સરકારી નોકરીઓમાં તો એવું રાગ રાગ જ વધે પગાર, અતુબંધો ના વધે.
તાન. હા વધ રાગ રાગ તાન.
ભાઈ 10,000 અત્યારે કમાવા એટલે જેના છોકરોના ખેલ લઈ લે
હા
વાત સાચી.
તાણે.
અત્યારે બહુ બહુ રૂપિયામાં કોઈ મજૂરી લઈ નહીં જતું, હું વાત કરો છો?
અને એ મજૂરી કરતા ટોકરો પડે કપચીના.
હા
માર અમે પેલા જતા, માર ભાઈ બધા અમે જતા ખતોડા જતા.
તાપ તાપ થઈ જાય, નેટ નેટ થઈ જાય. હા હા
તમે જોવો ને એ પેલા તો જપું જ નહીં, ધાબુ ભરવાનું ને તે ભાઈએ ઉપાડ ઉપાડ જ કરવાનું, ચક્કર આવું કે ના આવું એ તો કે તમે ઉપાડો.
હા. પણ જો આ મારા છોડી તમારી આવી નોકરી લાગી, નોકરી જાય છે, તમારે શાંતિ થઈ જાય શેઠ પેઢીઓ સુધી.
તે તાર અમે બધું કામ કરીએ છીએ.
હા.
તે કે કશું નહીં કરવા દેતા, કશું નહીં કરવા દેતા.
હા, પણ એ તો સવારે વહેલા ઉઠાડતા હોય તો ઉઠીને કોમ પર અડધું તો કઈ નાખે પાછી, જપાવી તો સર નહીં પાછી.
આ કોણ?
હા, આ તો અમારે
આ કોણ? આ એરી પેલા પેલા
એ તો શી કરી કોણ બાજુમાં છે.
કોક હતું એટલે આમ જોતું હતું, એટલે મેં તો કીધું.
એ તો કોક જતું હશે રસ્તો તો
આ તો હોય કે આ તો તમે ઘડી વાયરો ખો બેહો અને હું થોડી સગવડ કરી નાખું ખાવાની, બરોબર?
હમ હા,
હા? ના ના, ખાતા વગર, ખાતા વગર જવા.
ના, ખાવાનું ના કરતા. ખાવાનું ઘેર રંધાઈ ગયું છે, બધું પડ્યું છે, ખોટું નહીં મંગાવું કશું.
હા, પણ તમે છો ઘડી ઘડી આપવાના હતા બે જણા કયો.
ના ના, પણ ખોટું તમારે એકલો ના બધી જફા સુંદ નહીં કરી. મારે તો બનાવી જાય છે, એનું ટિફિન બનાવ્યું એટલે વધારે બનાવી દીધું, એટલે કીધું નહીં કરવું અમે આપણે
હા હા,
તારે ખાવું નહીં.
અમને કરીએ ઘણી વાર
પણ આ તો ખાઈ જાઓ.
લે હેડ દે બાપા.
પહેરીને કરીએ છીએ અમે.
હા, લે હેડવું નહીં પણ ખોટું મોડું થાય આપણે પણ
હા હા, તો હેડ આ પેલોની જતાઈ આપણે તઈ જણ હેડો.
હા, તે લેવડો એ જતા આઈએ.
શંખાબાની પેલું કોક બીમાર હતા તે.
ખબર લેતા આવીએ હેડો ખાલી.
ઓહો, હા, આ તો આ હારું પછી પેલું નીકળી જાય.
આ તો કીધું બહુ ખબર લેતા આવીએ, ભેગા થતા આવીએ.
હાય કાળો, અરે આ તારું તારું
હા બાપા, બાપા ભૂલી ગયો છું,
તારું મારવા નતું કીધું, તાળું મારવા નતું કીધું રે.
પણ ભૂલી ગયો છું એ તો.
આમાં પેલી બાયડી પગાર લાવે છે, પોસ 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 પછી પડી આવે તો ફટાઈ નીકળી તો ખબર નહીં પડતી.
વાત સાચી છે, પણ ઉતાવળમાં તાળું એ શિખર છો હતું.
હારું એ તો હેડ ચાલશે, કશું વાંધો નહીં, પણ તારા હારાનું મન કરવું હો ભાઈ. તારા હારો કેવું રાખે?
મારા હારો.
કાકા, ભારતીબેન કાળુજીનું ઘર?
અરે કાળુજી બોલો.
હા, અરે માર કાઢો
કાળુજી આપણે પોતે આવો, ક્યાંથી આયા?
હું વડનગર ફાઇનાન્સમાં આવું છું, બરોબર?
નોકરી નોકરી વાત નોકરી
હા બોલો.
તે પછી આપણે શું કરવાનું છે આ પૈસાનું?
ક્યાં પૈસો ને?
કેમ જીયા પૈસાનું? આ ભારતીબેન રહ્યો એ રહ્યો કળું મેલી ગયો, 50,000 લઈ ગયો હતો અને હમણાં કાલ પમદાર પાછા કોઈક 15,000 લઈ ગયો અને પૈસા આલવાનું વાત કરતો નહીં, વ્યાજવા પૈસા લઈ જાય
હા,
હા,
મારી બહુ વ્યાજવા પૈસા લાવી સારી એ
તો
ના લાવાય યાર, નોકરી કરે છે.
એ મને ખબર નહીં એ નોકરી કરે છે હું એ મારા પાસેથી કળું મેલી ગીરવી અને વ્યાજવા પૈસા લઈ ગયો છે, 50,000 લઈ ગયો છે અને 15,000 કાલ લઈ ગયો. મેં કીધું પૈસા એટલે કે કરશું કે આ વસ્તુ નહીં આલી અને વસ્તુની તો વ્યાજ ચડી ચડીને એની કિંમત પટી જાય. પછી
બાયડી શું કરવા વ્યાજવા પૈસા લાવે છે એમ કહું, એ લે શું કરવા? તમે નોમમાં કોઈ ભૂલ થઈ જાગે લે તમારે.
ભૂલમાં કોઈ ભૂલ થઈ નહીં, એ બધી ઘેર વાત પૂરજો.
એ તમે ફાઇનાન્સ વાળા છો પોતે?
ઓહો, પોતે જ કતાણું
કેટલા વાગ્યા તું? વાગ્યા કેટલા છે? કેટલા
એ બધું મારે નહીં જોવાનું, તમે મારા પૈસાનું શું કરવાનું?
પેલી આ પેલીને નોકરીથી આવે તો કોઈ ખબર પડે લે.
થોડી જ વાર આવતી જશે 20 મિનિટમાં તો.
હા તો તું પોણી પોણી આપ, સાહેબનું પોણી પોણી આપ.
બેહો સાહેબ, બેહો, આ બતાવો.
મારા બેહું નહીં યાર, મારા પૈસાનું તમે ચોખવટ કરો.
પણ સાહેબ એ ઈવન આપવા દ્યો, ભારતીને આપવા દ્યો, બધું કરીએ છીએ.
હા,
એરિયામાં બાયડી નોકરી કરે છે સાહેબ, પણ ચોકનથી પૈસા લીધા છે અમને એવું કીધું નહીં.
તાને સોખવટ થાય કે તાર બે હમું પાણી લેતો આવું, ઉભા રહો હેડજો.
કશો વાંધો નહીં. હા,
અને યાર તમારા મને કહેવું ના, નંબર બંબર નતો આલ્યો અમારો.
ઈવન નંબર ઈવોનો આલ્યો છે, ઈવન ફોન કર્યો છે, એનો ફોન ઉપાડતો નહીં. અને ઉપાડે તો હું કીધું ગમે તે કોઈક છોકરું ગમે તે કોઈક બોલતું હોય કે હાલ ઘેર નહીં, ફોન માર પણ છે ને ચાર્જિંગમાં પડ્યો છે ને એવું બોનો કાઢે છે.
એવું ગોપબાના અમાર બાયડી છે
જો તો તમારી બારી તમને ખબર યાર, ભારતીબેન કાળુજી કોણ છે?
ના તો કદાચ ભૂલવો કોઈક બીજી ભારતીબેન કાળુજી હોય તો.
ના, ઠેલો ભરાઈને આવે છે બાયડી અને કોટમાં પહેરેલું હોય છે ને, આવું મારે બધું જો કહેવાનું હોય કે ધોળો ધોળો છે.
હા એ તો તમે જોવો એટલે કહી દે કે
હા હા, આપવા દો કે તાણું.
પાણી લાયક લે. મને તો મારે તો ઘર કાઢ્યું અને
આ તો હું હતું મારે ના છૂટકે યાર આપવું પડ્યું, કારણ કે પૈસા લઈ જાય અને અમુક કશું જવાબ આલતો નહીં કે નહીં કળું મેલ્યું, જાણે જાણે કે આ નહીં કળું મેલ્યું.
હા એ તો બાયડી
તાણું
બોલતા નહીં વાતો વધારે, જોઈ લ્યો બરાબર. અરે
આજ આજ લ્યો
હા હા વાત કરવા જઈએ, વાત કરવા જો કાલ
આજ આવો. ચમ આયા તા તે?
હું કર્યું પછી આપડે પેલા પૈસા હેડો કે મૂડી ના આલો તો કોઈને મને વેચ તો આલો, એમ કેવું છે.
પૈસા તો ઓય તો પેલી મારી બેનપણીએ લીધા તા તે હું એને વાત કરી લઉં.
એ હું બેનપણી બેનપણી ના ઓળખો, તમે મારા પાણા આવ્યો છો, એ દાડો એકલો આવ્યો છો, જો બેનપણી આવી છે
પણ
ખોટું ના બોલતી હો, જે હોય ફટ લઈને બોલી જજે, નક બધું કઢાવરાય.
તાણ. અને તમે તમારું આધાર કાર્ડ ને બધું કાગળિયો તમે તમારો આલ્યો, થોડો બેનપણી ના આલ્યો, હું તમને ઓળખું.
હા શું બોલ, શું છે આ બધું?
પૈસા લીધા તા એ તો.
છોકર કાલે છોકર લીધા હતા પૈસા
હું કરવા લીધા તે પૂછ પૂછ પૂછ
તમે જપો કે શું કરવા લીધા હતા કે? હા બોલ, કાલું છું.
ના,
બે ત્રણ હાલ પણ પૂછ.
એ બધો નાટક કે લડાઈ પછી કરજો.
હા શું બોલ, પૈસા બધા ગાલી થી નાખ્યા છોકર કે હેડ હટ નહીં.
હા કો પેલા ગામનો કોક આ બારનો પાલ લઈ જાય, કોઈ ખબર પડે નહીં પડતી.
સાહેબ હાચું બોલજો, હું સા બધું નાટક?
અલ્યા યાર કહું તો હું પછી કેટલી વખત કહું તાણ.
બોગલા
આટલા બધા રૂપિયા છો નાખ્યા કે હેડ આમાં કે ખાઈ જો હમણાં હાલ.
હું નોકરી નથી કરતી બાપા,
તમે કાકા એ બધી દફા છોડો, મને પૈસા આલજો યાર.
હોભરો હોભરો કે છે. હા કોક સાહેબ બોલો બોલ.
હું નોકરી નથી કરતી.
તાન
તને
પૈસા લઈ લઈને ઘેર પગાર આલતી હતી, કોમ ના કરવું પડે એટલે.
ઓ તારી
બાપા બધું તમોન નોકરી વાળી લાગી હતી, તમોન નોકરી કી મોકલ.
તારી ઠાઠડી બોધી
હું તો ના પાડતો તો, ના પાડતો તો કીધું નોકરો નહીં કરાવો, નોકરો કરવા જાય છે.
મૂકી તું.
અને કશું પટાવી નહીં ના બાપ નહીં.
પટાઈ દો બાપા. જતી જોતું જ નહીં.
ના ના મેં લઈએ.
એ કાકા, એ બધું પછી કરો, પેલા મારો ચોખવટ કરો, મને ચોખવટ કરો. ચાલો આવે છો પૈસા કયો
સાહેબ, તમારા પૈસા છે ને
ઓય એક મિનિટ, ઓય નહીં ઈ કે કાકા હવે પૈસા લેવા આવ્યા હતા
પૈસા ચાલ આલે કે તું હેડ આવું.
લઈ જો પૈસા.
ક્યાં? એ તો પૈસા તમે ઘેર આવજો બાપ નહીં, બરાબર સાહેબ?
એ મારા ના જોવાનું, મને તો ભારતીબેન કાળુજી કાળુજી જો હશે.
કાળુજી આઈ રહ્યા.
હા તો લાવો પૈસા, નક હું તો કળું એ વેચી મારું કેસ કરે.
બંધ પરવાડા કા કશું વાંધો નહીં, અમે ભરી દેવું સાહેબ. જો હડો,
પૈસા તો
મારા કાલ તમે જેવા મને કાલ ઓફિસ આવજો વડનગર, બરોબર?
એ મળું છું એનો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
સાહેબ ના તો પાડી હતી, તમે ચોકણ હોય ઘેર આવો છો, મારે ભરાઈ રહેવાનું થાય તો કાઢી મૂકશી મને.
તે પછી જવાબ ના આલો, ફોન બોન ઉપાડો ના, તો પછી હું કરું?
ફોન બગડ્યો તો મારો,
બગડ્યો તો તે.
બોલ બોલ હે.
આ બધા ખેલ સેવા કર્યા કિસી કોમ ના કરવું પડે એટલે નોકરીનું નાટક કર્યું છે, વેચવા રૂપિયા લીધા છે. આપણો 10-10 હજાર રૂપિયા આલવા ભલે કાળું.
ભૂલ થઈ જઈ.
ભૂલ મારા કશું જોતું નહીં બાપા.
બાપા કયો કપ
બાઈક કાઢો, બાઈક કાઢો. એના બાપના ઘેર મેં લેવું નહીં જોતી મારે.
હાલ હાલ લઈ લે બેહાડ બેહાડ.
ના બાપા કયો કપ
બાઈક કાઢો, બાઈક કાઢો તમે.
ના બાપા કયો કપ, હું નહીં જાઉં.
અરે ઈવાનો મફત તો ધોયામાં હાથ એકડી ગયો, લુગડો ધોયા ઈવાનો.
મારે જોતી જ નહીં તું.
અને જો કઈ
કોઈ ઘેર કોમ કરીએ અમે આખો દારો આરો બારો બધું. નેકર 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 બાર નેકર નેકર. આખો દારો કોમ નું કોમ કરીએ ને રખરસ રખરસ. લઈ લે બાઈક.
આ મારો છે મેં આળો પડી રહ્યા છે ને ફટાફટ પોણી મારું છું ભય પડે છે. બીજો પત્રો લાવવો જ પણ ભેંસ વિવાણી હોત તો પત્રો લાવી હોત પણ.
બસ બાપા, આટલા પણ ઘરમાં લઈ જાઓ.
એ આવો. હા હા બેટા આવી તો. હા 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 આવો મેમ.
ઓ બાપા.
તમે ત્યાં તમારે એ બેટા હોય જ રવાનો તો પડ્યું તો અમારે લઈ જવો નહીં તે તાર આવ્યો.
બરાબર મોસો લાવો. ઉભા રહો, ઉભા રહો. અરે મોસો.
નહીં બેહવું નહીં,
ના ના ખાલો જ
હા
બેહવા નહીં આયા, બેહવા નહીં આયા.
આટલા આટલા કેસ પડી ગયો.
શેમ વળી ઉજ્યું?
શું મંગાડી વાત
એ જો
પેલો કરી
એ કુકર બંધ કરતા આવો પેલા તો.
કુકરમાં કઢી કરું.
કશું વાંધો નહીં. આ ધોગણું આવ્યું છે તમારા ઘેર, ત્યાં રાખો.
હા
અમાર કાળું આવી ના જો કાળું જે કેવું કરે તારા હતા.
પણ તું તો હું એ તો વાત કરો.
આ તમાર છોડીએ હું કર્યું છે ખબર છે?
શું કર્યું?
વડનગર ફાઇનાન્સ માંથી રૂપિયા લાવી લાવી ને લોન કરીને દેવું કઈ નાખ્યું છે.
હા
તારે આજ સુધી ઘેરું કે હું નોકરી જાઉં છું ને પૈસા બધા નોકરીથી લાવું છું. આ કોમ ના કરવું પડે એટલે ઠેલો ભરીને જતું રહેવાનું.
અને 10-10 હજાર રૂપિયા અમન હું એ રે વેચવા લાઈ લઈને અમન 10,000 રૂપિયા પગાર પગાર કરી વાસ્તવમાં કશું નોકરી નહીં. અત્યારે ફાઇનાન્સ વાળો ઘેર આવ્યો તો અમારા.
ઓ બાપરે, તો દેવાળો પૂછીને આવી હતી.
ના ના આમ કાળું ઓળખા અમારા ફાઇનાન્સ વાળો અને કાળું મને ઓળખા.
હા
આમાં મારે કે પૈસા ભરી નાખો કે ઉપાડ લેવું?
આમ પૈસા તારું તમારે ગમે તે કોક કઈ ભરવા પડે એમ પણ બે
અમે નહીં પૈસા આલ્યો, તમે આલો.
પણ હું એ મહેમાન છે કે પૈસા તમને આલું કે મારું ઘર તો તમે જુઓ. હું છે ભાઈ
પણ આવું બનાવાય તમારે છોડીને આવું બનાવાય યાર અમારે બેવાનું.
આ ભૂલ મારા છોડી નહીં છે બે ભાઈ. તમે તો હું કશું કહેવા માંગતો નહીં બરાબર, પણ ભૂલ મારે છોડી નહીં છે.
તને
ને નોકરીનું બોનું કરીને જાય તે ઘેર લુગડો ધોવાનો, કચરો વારવાનો, પોતું મારવાનું, બધું કામ કરું હું.
આ સંસ્કાર છે લે ના.
અમે ઘેર મહો તો ધોવાનો ઈવાનો અને એનો તો ત્યાં બજારમાં જઈને બેહી રહ્યો ને અમારે એટલે નહીં રાખવી
હેડો,
તમારી બેહવાની એકોને ભૂલ નહીં, ભૂલ મારા છોડીની છે.
આપણે.
હું છોડીને તો કહું છું, બરાબર?
એ તો કશું કયો અમારે જરૂરી નહીં.
અને હા, ના ના, અમે ના વળાવા, અમે વળાવા છીએ.
એ તાર વળી દેજો શોખ બીજા.
છૂટું લેવાનું છે. વડનગર આવી જજો. રાત પછી તારું મોઢું ના બતાવતી બધો ભૂલી જજે કાળું.
એ અમે સમજી તો સારું છે
હું તમારા અંગાત આય.
નહીં મારા હંગાથું આપવું છે, મહી નાખવો છે.
અમાર કાળું તો બાપરો
મહેમાન, સમજી તો સારું. હું બધું કમ્પ્લીટ કરી મેકલી.
આવું બધું સમજવા ના હોય. આ તો કાલ મહી ના ખાવાય યાર. હું વાત કરો છો
ના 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 ના, મહિના
મહી નખાવ,
તાને?
ખાવા.
મહી નખાવ.
ને મારા બાપાને હું કાળું એકલો
આ તો કાળો મારો બાધાયો રાખતો તો લે.
તાને.
હું આવું તમારા અંગાત.
અને આ નહીં, આ મસ્તી હોમા કોમમાં મારી આબરૂ કાઢવાનું કર્યું છે. હા, તને ઓના માટે આવા સંસ્કાર મેં આલ્યા હતા? એ હોમા અમે વેવાઈને છેલ્લું દિવાળ પૂંજી કોમ ના કરો તો આવરી જે પૈસા લાવો. હેડ કરમાય હેડ, અમે શોય મેં કરો નહીં, આપણો હોય જ રહો. બીજો પોત ધોકો લાવું અને હાંકવો.